જ્યાં શિક્ષણ સાથે સંસ્કારોનું સિંચન કરવામાં આવે છે તેવા અસ્મિતા વિકાસ કેન્દ્ર સંચાલિત સુબીના ગુરુકુલમ જ્ઞાન વર્ગના પ્રોજેક્ટના સ્પોન્સર શ્રીમતી પ્રોફેસર સ્વાતિબેન સંદીપભાઈ દેસાઈ, યુએસએ, તેમના માતુશ્રી વીણાબેન શાહની સાથે આ ગુરુકુલમ વર્ગની મુલાકાત લીધી. અસ્મિતા વિકાસ કેન્દ્રના સ્થાપક શ્રી પ્રવીણભાઈ તથા અરુણાબેન પટેલ સાથે તેઓની પારિવારિક મિત્રતા છે. પ્રોફેસર સ્વાતિબેન શિક્ષણ ક્ષેત્રે ખૂબ આગવી પ્રતિભા ધરાવે છે. અમેરિકામાં પણ વિવિધ શિક્ષણ સંસ્થાઓમાં તેઓ જોડાયેલા છે અને પ્રોફેસર તરીકે તેમનું યોગદાન શિક્ષણ ક્ષેત્રે વર્ષોથી વિદેશની ધરતી પર આપી રહ્યા છે. દેશ પ્રત્યેનો પોતાનો પ્રેમ સાકાર કરવા માટે તેઓએ પ્રવીણભાઈ પટેલ સાથે આ ગુરુકુલમ વર્ગના પ્રોજેક્ટમાં જોડાયા છે. સ્વાતિબેન તથા ડૉક્ટર સંદીપભાઈ દેસાઈ દંપતી આ વિવિધ ગામોની મુલાકાત લીધી હતી. વાલીઓ સાથે પણ શિક્ષક તેમજ બાળકો પ્રાથમિક જીવન વિકાસમાં શિક્ષણ સાથે સંસ્કારનું મહત્વ, તેમના માનસિક અને શારીરિક વિકાસને અનુલક્ષીને જરૂરી યોગ્ય ચર્ચા વિચારણાઓ વાલીઓ તથા શિક્ષકો સાથે કરી હતી.